જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભાને સન્માન સમારંભ બીએપીએસ મંદિર ખાતે યોજાયો. જંબુસર બીએપીએસ મંદિર ખાતે તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા અને સન્માન સમારંભ કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કિરણભાઈ મકવાણા, મંડળ પ્રમુખ, ઉપપ્રમુખ, અધ્યક્ષ, મહામંત્રી સહિત ઉપસ્થિત રહ્યા. જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળમાં નવસો ત્રીસ સભ્યો છે અને પેન્શન મંડળની સ્થાપના ઓગણીસો ઇઠ્યોતેરમાં કરવામાં આવી છે અને દર વર્ષ દર બે વર્ષે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત બીએપીએસ મંદિર ખાતે વિના સહકાર નહીં ઉદ્ધારના સ્લોગન સાથે સાધારણ સભા અને સન્માન સમારંભ વિદ્યાનંદજી મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કિરણભાઈ મકવાણા, પ્રમુખ એ એસ સૈયદ, ઉપપ્રમુખ જીતુભાઈ મકવાણા, અધ્યક્ષ હીરુભાઈ પડિયાર, મહામંત્રી પ્રમોદભાઈ કાપડિયા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થનાની પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે મંડળના હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના વરણી સર્વ સર્વાનુમતે બિનહરીફ કરવામાં આવી. ત્યારબાદ જે પેન્શનરો શ્રીજી શરણ થયા હોય તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સને બે હજાર ત્રેવીસ ચોવીસના આવક જાવકના હિસાબો, એડિટ રિપોર્ટ સહિત સાધારણ સભાની કાર્યવાહીના તમામ કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. મંડળના વિકાસ માટે તાલુકા કક્ષાએ કચેરી શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી. જૂની પેન્શન યોજના લાગુ કરવા, આઠમા પગાર પંચ, મોંઘવારી હપ્તા સમયસર ચૂકવવા અંગેની ચર્ચા કરવામાં આવી હતી અને કર્મચારીઓને પડતર પ્રશ્નો માટે મંડળની જ્યારે જરૂર પડે ત્યારે રૂબરૂમાં સંપર્ક કરવા મંડળ દ્વારા જણાવાયું હતું. આ પ્રસંગે જે પેન્શનર સભ્યોની ઉંમર સિત્તેર વર્ષ પૂર્ણ કરેલ હોય તેવા પેન્શનરોનું સન્માન ઉપસ્થિતોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા.
આજ રોજ જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની દ્વિવાર્ષિક સાધારણ સભાની સાથે સાથે એંસી વર્ષ અને સિત્તેર વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો શ્રી વિદ્યાનંદજી મહારાજ, શ્રી કિરણસિંહ મકવાણા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી સંજયસિંહ સોલંકી પૂર્વ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિની સાથે આજનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેમાનોનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને પેન્શન મંડળના પડતર પ્રશ્નો માટે આ મંડળ વખતો વખત સરકારશ્રીમાં રજૂઆત કરતું હોય છે. નિવૃત્ત કર્મચારી મંડળના જે કંઈક અવસાન પામતા વ્યક્તિઓ હોય છે તેમના માટે પેન્શન મંજૂર કરાવવા માટે, તેમના ફેમિલી પેન્શનને મંજૂર કરાવવા માટેની પણ આ મંડળ વખતો વખત ખૂબ તત્પરતા દાખવે છે, જેનો ઉત્તમ દાખલો કોરોના કાળમાં પણ અમે બે જ દિવસમાં માત્ર પેન્શન કેસ બનાવીને ભરૂચ જિલ્લા તિજોરી કચેરી ખાતે મોકલવામાં આવેલા અને તે મંજૂર કરવામાં આવેલા હતા. મંડળની આ ખૂબ સારી સેવા ચાલે જ છે અને નિસ્વાર્થ સેવાભાવે અમે આ મંડળની ટીમ કામ કરી રહી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.